સુરતના કતારગામ વિસ્તારમાં આવેલા પ્રસંગ જ્વેલર્સમાં ત્રણેક દિવસ અગાઉ લૂંટારાઓ ત્રાટક્યા હોય. લૂંટના ઈરાદે આવેલા બંને લૂંટારાઓએ દાગીના જોતા જોતા હુમલો કરી નાસી ગયા હતા. પોલીસે ગુનો નોંધી ગણતરીના દિવસોમાં જ આરોપીને ઝડપી લીધા છે. ઝડપાયેલા બંને આરોપીઓમાં સંદીપ ડુંગરાણીએ રૂપિયાની જરૂર હોવાથી વતનથી તેના મિત્ર નિકુલ ભીંગરાડિયાને બોલાવ્યો હતો. બાદમાં બંને મિત્રોએ જ્વેલર્સની ત્યાં રેકી કરીને પછી લૂંટને અંજામ આપ્યો હતો, જેમાંથી ચપ્પુથી હુમલો કરીને બંને નાસી ગયા હતા. જોકે ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓને ઝડપી લઈને વાહન ચોરી સહિત વધુ એક લૂંટના ગુનાનો પર્દોફાશ કર્યો છે. બંને આરોપીઓ પાસેથી લૂંટમાં વપરાયેલા ચપ્પુ તથા ગુનો આચરવા માટે લાલ દરવાજા પુલ નીચેથી ચોરી કરેલ નંબર વગરની હીરો સ્પ્લેન્ડર બાઇક તથા ગુનો કર્યા પછી ભાગવા માટે બીજી ચોરી કરેલી Honda Passion number G J double two six six one three five તેમજ મોબાઈલ ફોન નંગ બે કુલ મળી સિત્તેર હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જેમાં બાતમીના કતારગામ પાર્થ કોમ્પ્લેક્સમાં પ્રસંગ જ્વેલર્સમાં લૂંટના ઈરાદે દુકાનમાં ઘૂસી દુકાન માલિકને ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી જીવલેણ ઈજાઓ કરી નાસી ગયા હતા. પોલીસે આ ગુનાઓમાં સંડોવાયેલા હોય તેવા આરોપીઓ પર વોચ રાખી પકડી પાડવા અલગ અલગ ટીમો બનાવી ગુનો શોધી કાઢવા સીસીટીવી ફૂટેજ, મોબાઈલ સર્વેલન્સ અને પોકેટ કોપ મોબાઈલની મદદ લીધી હતી. જેમાં બાતમીના આધારે હકીકત આધારે સરથાણા જકાતનાકા નવજીવન રેસ્ટોરન્ટની સામે વીટી સર્કલ પાસે જાહેર રોડ પરથી આરોપી એક સંદીપ સુરેશ ડુંગરાણી, ઉમ્ર સત્તાવીસ વર્ષ, ધંધો હીરા ઘસવાનો, રહે વિહાર સોસાયટી શેરી નંબર બે, કાનજીભાઈ રબારીના મકાનમાં, વેડ રોડ, કતારગામ, સુરત અને મૂળ રહે પાંચ પીપરા ગામ, તાલુકા પલીતાણા, જિલ્લા ભાવનગર તથા બીજો આરોપી નિકુલ ચકુરભાઈ ભીંગરાડિયા, ઉમ્ર વીસ વર્ષ, ધંધો મજૂરી, રહે વિરા વિહાર સોસાયટી સંદીપના ઘરે, વેડ રોડ, કતારગામ, સુરત અને મૂળ રહે પાંચ પીપળા ગામ, તાલુકા પલીતાણા, જિલ્લા ભાવનગરનાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Report by Anwar Shaikh, L C N C news, Surat.
બીજી જાન્યુઆરી બે હજાર એકવીસના દિવસે સાંજના આશરે સાડા ચાર વાગ્યાને અરસામાં કતારગામની અંદર ધનમોરા રોડ ઉપર આવેલ પ્રસંગ જ્વેલર્સની દુકાનની અંદર બે ઈસમોએ પ્રવેશ કરી અને દુકાનના માલિક જે નીતિનભાઈ સોની છે અને પોતે જ્વેલર્સ શોપ ધરાવે છે, એ દુકાનમાં પ્રવેશ કરી અને ફરિયાદી સાથે થોડી સમય સુધી વાતચીત કર્યા પછી અચાનક છરી વડે એ ફરિયાદી નીતિનભાઈ ઉપર હુમલો કરવામાં આવેલો. એ હુમલામાં નીતિનભાઈએ પ્રતિકાર કરી અને ખૂબ બહાદુરીપૂર્વક એ બંને ઈસમો સાથે લડાઈ કરેલી અને એમાં એક ઈસમ તરત જ તે સ્થળ ઉપરથી સ્થળ છોડીને ભાગી ગયેલો, પણ બીજા એક ઈસમ સાથે નીતિનભાઈની ખાસી સમય સુધી, ખાસા લાંબા સમય સુધી ઝપાઝપીમાં નીતિનભાઈને ગંભીર પ્રકારના છરીઓના ઘા મારીને ઈજા કરેલી હતી અને ત્યાર પછી આ બંને ઈસમો એ સ્થળ ઉપરથી નાસી ગયેલા હતા. બનાવની ગંભીરતા જોતા અને જ્વેલર શોપની અંદર આ પ્રકારનો ગંભીર પ્રકારનો હુમલાનો બનાવ બનેલો હોય, શહેર પોલીસ કમિશનર શ્રી તોમર સાહેબ દ્વારા સુરત શહેરના તમામ અધિકારીઓ અને કર્મચારીઓને આ જગ્યા ઉપર પહોંચી અને તાત્કાલિક ગુનેગારોને પકડવા માટેની સૂચનાઓ કરેલી, જેના કારણે સુરત શહેરના અને ખાસ કરીને એ જે વિસ્તારના અધિકારીઓ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચેલા. ક્રાઇમ બ્રાન્ચ અને સિટીની અન્ય બ્રાન્ચીસ પણ પોતાના અધિકારી માણસો સાથે સ્થળ ઉપર પહોંચેલા અને પ્રાથમિક દ્રષ્ટિએ જોતા ખૂબ ગંભીર બનાવ હતો અને નીતિનભાઈ ઉપર છરી વડે હુમલો થયેલો હતો. એ બાબતે એટેમ્પ્ટ ટુ મર્ડરના ગુના હેઠળ ગુનો દાખલ કરી અને એમની સારવાર કરવા માટેથી મોકલી આપવામાં આવેલા હતા. સમગ્ર બનાવ જોતા અને નીતિનભાઈની અને આજુબાજુમાં પૂછપરછ કરતા બંને ઈસમો અજાણ્યા હતા. આજુબાજુના સીસીટીવી કેમેરા જે ગુજરાત સરકાર દ્વારા અને પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા ઇસ્યુ કરવામાં આવેલા પોકેટ કોપ અને અન્ય ટેકનિકલ સર્વેલન્સ અને મેન્યુઅલ ઇન્ફોર્મેશનના આધારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સુરત શહેરની અંદર સતત એ જે બનાવને સંદર્ભમાં બંને ઈસમો જે અલગ અલગ દિશામાં ભાગેલા હતા તેના સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવેલા અને ખૂબ મહેનતના અંતે ક્રાઇમ બ્રાન્ચની સમગ્ર ટીમો, સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના તમામ અધિકારીઓ, તેમના કર્મચારીઓ સાથે લગભગ એંસીથી સો માણસોની ટીમે સતત ત્રણ ચાર દિવસ સુધી પ્રયત્નો કરેલા. છેક રાજપારડી સુધીના સીસીટીવી ફૂટેજો ચેક કરવામાં આવેલા અને બેક ટ્રેક પણ કરવામાં આવેલો અને એ દરમિયાન બે ઈસમોને નામ જાહેર થયેલા હતા અને આ બંને ઈસમોને આજે ક્રાઇમ બ્રાન્ચના sub inspector C R Desai અને સબ ઇન્સ્પેક્ટર પીએમ વાળા અને એમની ટીમ દ્વારા એમની ધરપકડ કરવામાં આવી છે. એમનું નામ છે સંદીપ સુરેશભાઈ ડુંગરાણી અને બીજાનું નામ છે નિકુલ ચકુરભાઈ ભીંગરાડિયા. આ બંને ઈસમો જે છે એ મૂળ પાલીતાણા તાલુકાના પાંચ પીપળા ગામના વતની છે અને સુરત શહેરની અંદર આ સંદીપ જે છે એ ઘણા વર્ષોથી પોતાના પરિવાર સાથે રહેતો હતો, પણ સંદીપ છે એણે પોતાના જ ઘરમાં એક વખત ચોરી કરેલી હોય એટલે એમના ઘર ઘરના સભ્યો દ્વારા એમને પોતાના ઘરથી બહાર કાઢી મૂકવામાં આવેલો હતો, એટલે રખડતો ભટકતો હતો. આ સંદીપે પોતાના જ ગામના અને મિત્ર નિકુલ ચકુરભાઈ ભીંગરાડિયાને સુરત ખાતે બોલાવેલો. બંને જ ઈસમોએ એક જગ્યાએ પંદર દિવસ માટેથી રૂમ ભાડે રાખેલો અને સતત એવા પ્રયત્નમાં હતા કે કોઈ જગ્યાએ જઈ અને લૂંટ કરી અને પછી પૈસા કમાઈ.
આ દરમિયાન એમણે પ્રસંગ જ્વેલર્સને ત્રણેક દિવસ સુધી રેકી કરેલી અને એવું સોફ્ટ ટાર્ગેટ લાગેલો કે આ જગ્યાએથી એ હુમલો કરી અને લૂંટ કરી શકે એમ છે. એના આધારે છરી વડે એ ફરિયાદીની ઉપર હુમલો કરેલો અને ગંભીર રીતે ઈજા કરેલા, પરંતુ ફરિયાદી જે પ્રતિકાર કર્યો એના કારણે ડરી અને પછી ત્યાર પછી એ બંને જણા નાસી ગયેલા હતા. જે ગુનાની અંદર વપરાયેલું મોટરસાયકલ છે એ પેશન મોટરસાયકલ આ બંને ઈસમોએ સુરત શહેર ખાતે જ બનાવના ચારેક દિવસ અગાઉ ચોરી કરેલું હતું, જે લાલગેટ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાંથી એક પાર્કિંગમાંથી એમણે મોટરસાયકલની ચોરી કરેલી હતી. પછી ત્યાર પછી મોટરસાયકલ લઈ બંને જણાએ સુરત શહેર છોડી અને પોતાનું જે મોટરસાયકલ છે હાઈવે પર એક જગ્યાએ છોડીને ત્યાર પછી ટ્રકમાં બેસી અને નસવાડી બાજુ ભાગી ગયેલા હતા. ત્યાર પછી એમણે રાજપીપળા ખાતેથી એક બીજા મોટરસાયકલની ચોરી કરેલી હતી અને ત્રણેક દિવસ સુધી એ નસવાડી રાજપીપળા વિસ્તારમાં આમ તેમ ભટકતા હતા અને ત્યાર પછી આજરોજ સુરત શહેરમાં આવતા બાતમી હકીકતના આધારે અને આ બંને અધિકારીઓ અને ક્રાઇમ બ્રાન્ચના અન્ય અધિકારીઓના માર્ગદર્શન હેઠળ આ બંને ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. હાલમાં ગુનાહિત ઇતિહાસ જોતા આ બંને આરોપીઓએ બે મોટરસાયકલની ચોરી કરી છે અને એક જે આ ગંભીર પ્રકારનો લૂંટ કરવાના ઈરાદે જે હુમલો કર્યો છે કતારગામની અંદર, એ ત્રણ ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. હજી પ્રાથમિક પૂછપરછ થઈ શકી છે. આરોપીને વ્યવસ્થિત વિગતવારની પૂછપરછ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.